નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને આજે હું આવી ગયો છું ભારતનો સૌથી વિશાળ મોલ અને અંબિકા વોલપેપરની અંદર આવી ગયો છું, જ્યાં તમને છે ને ભાઈ ભારતની અંદર અવડો મોટો મોલ કહો ને તો મોલ તમે નહીં જોયો હોય અને વોલપેપરનો ખજાનો કહો ને તો ખજાનો છે ભાઈ. અને અહીંયા તમને પાંચ રૂપિયાથી વોલપેપર મળી જવાનું છે. કઈ રીતની ક્વોલિટી છે આગળ ભાઈને જઈને મળીએ અને જોઈએ. ચાલો તારે,
અરે આવો આવો ગોપાલભાઈ, મજા બસ હેપી હેપી.
કેમ છે ભાઈ?
કેમ છો સાહેબ?
બસ જો મજા મજા છે.
અરે સ્વાગત છે તમારું સાહેબ અંબિકા વોલપેપરમાં.
ભારતનો સૌથી મોટામાં મોટો વોલપેપરનો શોરૂમમાં તમને લઈને આવ્યો છું અંબિકા વોલપેપરમાં. અને માત્ર એક પાંચ રૂપિયાથી સ્ક્વેર ફૂટ અહીંયા ચાલુ થાય છે અને ચોવીસ લાખ કરતાં પણ વધારે ડિઝાઇન તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. અત્યારે તમે જોઈ રહ્યા છો ને આ બધો હાજર સ્ટોક છે, આ તો ખાલી સેમ્પલ છે. હજી ભાઈ છે ને આથી વધારે સ્ટોક તો બીજા ગોડાઉનમાં છે. આવો આગળ ભાઈને જઈને મળીએ. નિકુંજભાઈ, તમે અમને લાવ્યા પણ આ બધી આઈટમો શું છે?
આ બધું સાહેબ વોલપેપર ને રિલેટેડ વસ્તુ બધી વોલપેપરની અંદર ઘર છે, ઓફિસ છે, રેસ્ટોરન્ટ છે, સ્પા છે, આને રિલેટેડ જે ડેકોરેશન માટે યુઝ થતું એ બધી વસ્તુ વોલપેપરને રિલેટેડ છે, જે આપણે ત્યાં હોલસેલ ભાવની અંદર રિટેલમાં બી મળી જશે.
હમ
એ સિવાય હોલસેલની અંદર બી હોલસેલ વેપારીઓને માલ લેવો હોય તો તેને બી આપણે ત્યાં મળી જશે. એમાં બી કોઈને નવી દુકાન ચાલુ કરવી હોય, નવો ધંધો ચાલુ કરવો હોય સાહેબ ગોપાલભાઈ, તો સિત્તેર ટકા માર્જિનવાળો ધંધો છે.
હા,
આ સિત્તેર ટકા પ્રોફિટ આની અંદર બેસે માર્જિન.
સિત્તેર ટકા.
તમે નવો ધંધો ચાલુ કર્યો, તમારી પાસે ખાલી
આપણા કોઈ ફોલોવર હોય અને એને આ ધંધો ચાલુ કરવો હોય તો તમે હોલસેલમાં આપજો.
હોલસેલની અંદર પૂરા ગુજરાતની અંદર પૂરા ભારતની અંદર સાહેબ કોઈને બી આપણે ત્યાં વીસ હજારથી વધારે વેપારીઓ જોડાયેલા છે સાહેબ, વીસ હજારથી વધારે વેપારીઓ જોડાયેલા છે.
બાય બાય, વીસ હજારથી વધારે.
તમારા માટે અંબિકા વોલપેપરમાં સ્વાગત છે સાહેબ. તમારા ફોલોઅર્સ, તમારા લોકોને કે કોઈ બી નવા લોકોને ધંધો ચાલુ કરવો હોય તો તમારું સ્વાગત છે અંબિકા વોલપેપરની અંદર. અમે તમને ઇનોવેટિવ આઈડિયાઝ આપશું, કઈ રીતે ધંધો ચાલુ કરાય, કેટલું માર્જિન બેસે, કઈ પ્રોડક્ટ છે સાહેબ તમે ચાલુ કરી શકો સાહેબ. આપણે ત્યાં એકી છતની નીચે ચોવીસથી પણ વધારે પ્રોડક્ટ આપણે ત્યાં મળી જશે. એ સિવાય સાહેબ આપણે અંબિકા મોલની શરૂઆત કરી છે, જે ઓફિસ ડેકોરેશન, હોમ ડેકોરેશનને રિલેટેડ તમામ વસ્તુ મળી જશે. એ બી હું તમને વન બાય વન બતાવીશ સાહેબ. આપણી પાસે મોર ધેન ચોવીસથી વધારે પ્રોડક્ટ છે વોલપેપરને રિલેટેડ. એમાંથી હું તમને વન બાય વન એક એક વસ્તુ બતાવું.
અને આખા ઇન્ડિયામાં આપણે ડિલિવરી આપીએ.
એમાંની આખા ઇન્ડિયાની અંદર વીસ હજાર વેપારીઓ સાહેબ આપણે ત્યાં જોડાયેલા છે.
બરોબર,
ને કોઈ બી વ્યક્તિને નવો ધંધો ચાલુ કરવો હોય તો આપણે ત્યાં મોસ્ટ welcome છે, આમંત્રણ છે સાહેબ.
એ પણ અહીંયા ભાઈ ભાઈ. અને આઈટમોમાં અલગ અલગ ઘણી બધી છે.
હમ હવે એમાંની હું તમને સાહેબ પહેલી આઈટમ બતાવું કે જે વોલપેપર છે, જો આ રીતે રોલ આવશે. આ વસ્તુ કે તમારું ઘર છે, તમારી ઓફિસ છે, તમારું હોટલ છે, સ્પા છે, દુકાન છે, આને તમારે દિવાલોને ઓર સજાવટ બનાવવી હોય તો તમે વોલપેપર લગાવી શકો અને એ બી હોલસેલની અંદર, રિટેલમાં બી હોલસેલ ભાવથી જ તમને મળી જવાનું છે સાહેબ.
વાહ ભાઈ વાહ. હમ બરોબર.
આ રીતે અમારે ત્યાં એવરી ડે માટે દસ લાખ કરતાં બી વધારે ડિઝાઇનો સાહેબ હાજર સ્ટોકની અંદર મળી રહે છે.
આપણે વોલપેપરમાં સ્ટાર્ટિંગ ભાવ શું છે?
સ્ટાર્ટિંગ ભાવ સાહેબ આપણે ત્યાં પાંચ રૂપિયા સ્ક્વેર ફીટથી ચાલુ થઈ જાય માત્ર વોલપેપર પાંચ રૂપિયા સ્ક્વેર ફીટ સાહેબ, પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
કલર કરતાં સાહેબ દસ ગણું સસ્તું, પાંચ રૂપિયા સ્ક્વેર ફીટથી વોલપેપર આપણે ત્યાં ચાલુ થાય સાહેબ.
બરોબર.
એ રીતે બધી અલગ અલગ પ્રોડક્ટ છે. એની અંદર વોલપેપરની અંદર બી આપણે ખુદના તેર કેટલોગ સાહેબ ચલાવીએ છીએ, જે પ્રીમિયમ વસ્તુ એકદમ લક્ઝરિયસ, એ બી મળી જશે, વોલપેપર બી મળી જાય.
બરોબર.
એ પછી આપણી સેકન્ડ પ્રોડક્ટ સાહેબ આવી જશે. આપણે ત્યાં યુવી શીટ છે સાહેબ.
યુવી શીટ.
આનો બેસ્ટમાં બેસ્ટ વસ્તુ સાહેબ, આનો ફાયદો હું જણાવું તમને કે આ ભેજ આવતું હોય, ખાર આવતું હોય, સીલન આવતું હોય, લૂણું આવતું હોય, એની અંદર સાહેબ બેસ્ટમાં બેસ્ટ પ્રીમિયમ પ્રોડક્ટ છે.
હા,
પૂરા ભારતમાં ક્યાંય નહીં મળે ને.
લુણાની તો અત્યારે ઘણા પંદર વીસ વર્ષ જૂનું મકાન હોય એટલે લુણો તો લાગી જ ગયો હોય
હા સાહેબ, લગાવી દો એટલે કાંઈ કલરની ઝંઝટ નહીં, કોઈ ઝંઝટ જ નહીં સાહેબ. તમારે ભેજ ખાર બધું સ્ટોપ કરી દે, એ સો ટકા ગેરંટી સાહેબ.
એમ કે.
એવું પ્રીમિયમ વસ્તુ છે સાહેબ આપણી પાસે ને એકદમ પ્લેન.
જો ભાઈ, આ સ્ટીકર જ આવે, તમે આમ ખોલી નાખો ને, જો આ રીતે આમાં ખોલી નાખો એટલે તમારે છે ને ભાઈ સ્પેશિયલ જો આ રીતનું ચોંટાડી જ દેવાનું.
અને હા,
આમાં કોઈ કારીગરની જરૂર નહીં ને.
આનો મોટામાં કોઈ કારીગરની જરૂર સાહેબ. આનો મોટામાં મોટો ફાયદો છે કે સેલ્ફ એધેસિવ છે. તમે જાતે ઘરે જઈને લગાવી શકો, કોઈ કારીગરની જરૂર નથી, કોઈ મજૂરની જરૂર નથી સાહેબ. આને સ્ટીકર ઉખાડી અને દિવાલમાં ચોંટાડી દો તમે, ભેજ ખાર લૂણું આવતું અટકી જાય સાહેબ. ને એકદમ પ્લેન વસ્તુ ને ડિઝાઇન તમારી ડેકોરેટિવ લાગે છે, કે એક અલગ યુનિક વસ્તુ લાગે છે.
ભાઈ ભાઈ, આમાં કેટલી ડિઝાઇનો છે? આપણે કેટલી ડિઝાઇન?
આપણી પાસે આની પાસે સાહેબ છત્રીસ કરતાં વધારે ડિઝાઇનો એવરી ડે તમને મળી છે.
જો અહીંયા નીચે જોવો તમે, અહીંયા બધી ડિઝાઇનો છે.
હા, આ બધો સ્ટોક જોવ સાહેબ તમે, આ ડિઝાઇનો જોવ, જે બધી ડિઝાઇનો,
આ બધી એકથી એક સળિયાતી ડિઝાઇનો છે. જોવો તમે, તમને આમ આરસ જેવો માર્બલ જોતો હોય ને તો પણ મળી જવાનો. જો અલગ અલગ ઘણી ડિઝાઇનો છે. આવો, એમાં કંઈક લેટેસ્ટ ડિઝાઇન જોયું હોય તો એ જોવો તમે, પ્રીમિયમ.
આ બધી લેટેસ્ટ ડિઝાઇનો સાહેબ, બધી પ્રીમિયમ. આ વસ્તુ લગાવ્યા પછી સાહેબ દિવાલની અંદર કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે, એ ગેરંટી સાહેબ. અમારે અહીંયા પૂરા ભારતની અંદર આજે યુપી, મહારાષ્ટ્ર, એમપી, ગુજરાત, ભારતના ખૂણે ખૂણેથી લોકો આવે છે. રિટેલની અંદર બી માલ આપણે ત્યાં લેવા માટે, હોલસેલના તો બધા વેપારીઓ આવે જ છે સાહેબ.
જોવો તમે, એકદમ જોરદાર વેરાયટીઓ છે.
આ કેવું લાગે છે ને એ સાહેબ હું તમને બતાવું લગાવ્યા પછી કેવું. અને સાહેબ હંડ્રેડ પર્સન્ટ વોશેબલ હો સાહેબ, ગમે એમ પાણી નાખો સાહેબ, ઓલી વાડીની મોટરથી તમારે ધોઈ નાખવાનું સાહેબ, આને કશું ન થાય, એ સો ટકા.
એમ બાય બાય આવી
બોલ ભાઈ, એટલી ગંદી દિવાલ છે સાહેબ, ખરાબ દિવાલ છે, આને લગાવ્યા પછી એક સેકન્ડની અંદર હું તમને ચેન્જ કરીને બતાવી શકું ગોપાલભાઈ.
એમ લગાડો તારે.
હા, સો ટકા એમ.
હાલો
ઓકે ગોપાલભાઈ, કેવી પ્રીમિયમ દિવાલ લાગે કે નહીં સાહેબ? ચકાચક.
એન્ટિક હો ભાઈ. જો આપણે અગાઉ તમને દિવાલ બતાવીને એ જ દિવાલમાં લગાડી દીધી છે સીપ.
કાંઈ કાંઈ સાહેબ કારીગરની જરૂર નથી, મજૂરની જરૂર નથી, સેલ્ફ એધી સાહેબ, જાતે ખોલ, સ્ટીકર ખોલો અને જાતે લગાવો સાહેબ, એક મિનિટની અંદર દિવાલ તૈયાર સાહેબ.
જોરદાર લાગે હો ભાઈ.
સાહેબ ગોપાલભાઈ હંડ્રેડ પર્સન્ટ વોશેબલ આવે, ગમે એમ પાણીથી ધોઈ શકાય સાહેબ. તમારી નજર સામે જવું અને કશું ન થાય સાહેબ. લો લો, હંડ્રેડ પર્સન્ટ વોશેબલ સાહેબ, આને કશું ન થાય.
હમ વાહ ભાઈ વાહ, ગમે એમ પાણી નાખીએ તો કાંઈ ન થાય.
વસ્તુ હે સાહેબ આખે આખી.
એટલે આપણે બતાવવાનું કારણ એ હતું કે આપણા ફોલોવર જોતા હોય એને એમ ન થવું જોઈએ કે આપણે ખોટા ફાંકા મારે એમ.
ના ના, ટ્રસ્ટ બેહી સાહેબ, એવી વસ્તુ છે, તમારી નજર સામે છે સાહેબ.
હા હા ભાઈ ભાઈ. હા પિયુષભાઈ, શું છે પાછું આ?
હા સાહેબ, આપણે ત્યાં યુવી રોલ છે સાહેબ.
હા
આની સાઈઝ આવે ચાર બાય દસની સાઈઝ આવે સાહેબ.
હા,
મેં તમને જે યુવી શીટ બતાવી ને સાહેબ, સેમ here એ જ પ્રોડક્ટ છે.
આ સાઈઝ શું આવે છે?
ભેજ ખાર ચાર બાય દસ સાહેબ આની સાઈઝ આવે.
ચાર બાય દસ.
ભેજ આવતો હોય એ નાની સાઈઝ, આ મોટી સાઈઝની પચાસ કરતાં બી વધારે ડિઝાઇન એવરી ડે માટે અવેલેબલ હોય છે સાહેબ, કાયમ માટે પચાસ કરતાં બી વધારે ડિઝાઇન.
આપણે ઓલી જોઈએ એ નાની હતી, પચાસ કરતાં પણ વધારે ડિઝાઇન.
ને એ બી વસ્તુ સાહેબ તમને હોલસેલ ભાવની અંદર આ જ વસ્તુ તમને રિટેલમાં મળી જાય સાહેબ આપણે ત્યાંથી.
ભાઈ ભાઈ પિયુષભાઈ, આ શું છે આટલું બધું ચમકે છે?
અરે સાહેબ, આ મોઝિક ટાઇલ છે સાહેબ, પ્રીમિયમથી પ્રીમિયમ વસ્તુ છે.
હે ભાઈ ભાઈ આમ લાગે છે એન્ટિક.
મોઝિક ટાઇલ્સ આનું નામ છે સાહેબ. હા, મોઝિક ટાઇલ્સ સાહેબ આ આવે છે વન બાય વનની સાઇઝની અંદર આવે છે સાહેબ.
હા હા હા
અને આ ડેકોરેટિવ વસ્તુ છે, ડેકોરેશન માટે તમારા ઘર માટે, ઘરની અંદર ટીવી હોય, ટીવીની સાઈડમાં લગાવી શકો, મંદિરની આજુબાજુ લગાવી શકો સાહેબ, હોટલ, સ્પા, આ બધી જગ્યાએ તમે લગાવી શકો દિવાલ માટે.
હા અને આ સ્ટીકર જ આવે.
ને એકદમ પ્રીમિયમ. ને આ સાહેબ સેલ્ફ એધેસિવ, આનો પ્લસ પોઈન્ટ એ કે આ સેલ્ફ એધેસિવ આ સ્ટીકર સાહેબ જાતે ખોલીને જાતે તમે લગાવી શકો સાહેબ.
હા
અને એકદમ હેવી એન્ટિક ગ્લુ આવશે સાહેબ, આનું કાંઈ ઘટે નહીં સાહેબ, પ્રીમિયમ વસ્તુ એકદમ.
બરોબર.
લો, એક જ મિનિટની અંદર તમે ખોલી અને સીધું લગાવી શકો સાહેબ. હું તમને જો જાતે લગાવીને બતાવું સાહેબ.
બાય બાય
લો સાહેબ, એક સેકન્ડની અંદર તૈયાર સાહેબ. એની અંદર સાહેબ મારી પાસે ઓછામાં ઓછા પચીસથી વધારે ડિઝાઇનો તમને મળી જશે ને એની અંદર બી પ્રીમિયમ વસ્તુ સાહેબ હું તમને બતાવું.
જો આ બધી ડિઝાઇનો જોવો તમે.
જો બધી એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુને કાચની અંદર આવશે, ઓરિજિનલ હેવી કાચની અંદર મળી જશે.
આ એક આછો જ છે એમ ને
હા, અને આપણી પાસે આનો સ્ટોક એવરી ડે માટે પર ટાઈમ સાહેબ એક કન્ટેનર એક લાખ પીસ અમારે ત્યાં એવરી ડે માટે આ સ્ટોક હાજર હોય છે.
આના?
એક લાખ કન્ટેનર સાહેબ, અલગ અલગ ડિઝાઇન, એ બી તમને હોલસેલની અંદર રિટેલ ભાવ રિટેલની અંદર મળી જશે જો તમારે જોઈતું હોય.
ઓહો.
ને એ સિવાય તમારે હોલસેલની અંદર ચાલુ કરવું હોય તો હોલસેલની અંદર બી તમને આ વસ્તુ મળી જશે. અને માર્કેટની અંદર બહુ ફેમસ વસ્તુ છે સાહેબ, પ્રીમિયમ વસ્તુ છે એકદમ આ.
હમ અને આમાં પણ ઘણી બધી વેરાયટી છે.
હા, બધી અલગ અલગ પ્રીમિયમ વસ્તુ છે સાહેબ. ગોપલોભાઈ, હવે તમે અમારો સ્ટોક જાવ સાહેબ, તમે અંદર એકવાર જો, અલગ અલગ પ્રીમિયમ વસ્તુ તમને મળી જશે સાહેબ.
હા હા ભાઈ ભાઈ
એકવાર સ્ટોક જોવો આપણો, ખાલી અરમાન ખુશ થઈ જાય તમારા.
ઓહો એ અલગ અલગ ઘણી બધી ડિઝાઇનો છે. અને આમ જોવો તમે આની અંદર ઠેઠ આવો ને ભાઈ તો આવી તો કેટલી જગ્યા છે કે તમને અહીંયા ફૂલ સ્ટોકમાં વોલપેપર મળી જવાના છે. એમાંય તમને આમ જો એન્ટિક એન્ટિક આમ જુઓ છે ને બધા જોરદાર. આવા તો ઘણી બધી વેરાયટી છે, ખજાનો છે એમ કહ્યું તોય હાલે. આમ જો તો તમને વોલપેપરમાં ઘણી બધી વેરાયટી બતાવવાની. હા આમ જો
એકદમ નેચરલ હો સાહેબ, પ્રિન્ટેડ,
હમ ક્વોલિટીમાં કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં સાહેબ. પીવીસીની અંદર આવશે આ વસ્તુ આખી આખી.
જોવો તમે
આપણો સ્ટોક છે સાહેબ, આની અંદર તમને અઢળક આ દસ લાખથી બી વધારે ડિઝાઇન મળી જાય. એની અંદર બી સેલ્ફ સ્ટીકર બી મળી જાય સાહેબ.
આ પાછું કેટલું ઊંડું છે હો.
સ્ટીકર, હા સાહેબ, સ્ટીકર કેટેગરી, હા, લાસ્ટ તમારી નજર પડે ત્યાં સુધી.
આ જો આ તમને આ આખું તમે તમારી નજર જાય ને ત્યાં સુધી તમને જુઓ બધી વસ્તુ બે સાઈડ તમને બતાવી જાય વોલપેપર. આ પિયુષભાઈ બધા કેટલા છે તમારી પાસે ક્વોલિટીમાં?
હે, અમારી પાસે સાહેબ દસ લાખ કરતાં મોર ધેન દસ લાખ કરતાં વધારે ડિઝાઇન એવરી ડે અવેલેબલ રહેશે.
ઓહો ભાઈ જુઓ તમે.
સ્ટીકરની અંદર બી મળી જાય સાહેબ.
હમ હમ જુઓ તમે આ બધો સ્ટોક જ છે. હા પિયુષભાઈ શું છે?
હવે હા સાહેબ, હવે આના પછી તમને મળી જાય સ્ટીકર વોલપેપર સાહેબ. જે મેં તમને વોલપેપર બતાવ્યા ને એ એના પછી આવી જાય સ્ટીકરવાળા.
સ્ટીકર.
આમાં ખાલી સ્ટીકર ઉખેડી અને સીધું ચિપકાવી દેવાનું દિવાલ ઉપર.
હા
ભેજ ખાર માટે બી બેસ્ટ વસ્તુ સાહેબ.
બરોબર.
તમે કિચનમાં, ઘરમાં ને હંડ્રેડ પર્સન્ટ વોશેબલ આવશે સાહેબ, આ હંડ્રેડ પર્સન્ટ વોશેબલ.
અને આને વોશેબલ? ભાઈ ભાઈ
આની અંદર બી આપણી પાસે પાંચ લાખ કરતાં વધારે ડિઝાઇનો અવેલેબલ છે. સ્ટીકર કે પાંચ લાખ કરતાં વધારે ડિઝાઇનો, સ્ટીકર બધી સ્ટીકરની કેટેગરી છે સાહેબ અલગ અલગ.
પાંચ લાખ કરતા? ઓહો ભાઈ.
આની અંદર વુડનમાં મળી જાય, પ્રિન્ટેડમાં મળી જાય, નેચરલમાં મળી જાય, ડિઝાઇન એક અલગ અલગ યુનિકથી યુનિક ડિઝાઇનો મળશે સાહેબ આપણે ત્યાં.
હા, શું છે પિયુષભાઈ?
સાહેબ આ ફોર્મ શીટ છે સાહેબ પ્રિન્ટેડની અંદર, ને આ બી સેલ્ફ એધેસિવ મળી જાય સાહેબ.
હમ
સ્ટીકર ઉખેડી અને સીધી દિવાલ ઉપર લગાવી શકો. આ બી તમે ભેજ આવતો હોય, ખાજ આવતો હોય, સલૂન આવતો હોય, એની અંદર સાહેબ બેસ્ટ વસ્તુ આ બી સ્ટીકરની અંદર ને એકદમ પ્રીમિયમ.
આ સ્ટીકરમાં જ છે જો. અને એમાં એમાં ઘણી આઈટમ છે.
હું તમને ગોપાલભાઈ આને ખુશીની વાત કહું, હમણાં બદ્રીનાથ મંદિર અમે સાહેબ બે લાખ પીસ મોકલ્યા આપણે બદ્રીનાથની અંદર.
હા ભાઈ ભાઈ
હા, બે લાખ પીસ બદ્રીનાથ જાવ ને તો આ ડિઝાઇન દેખાય સાહેબ આપણી અંબિકા વોલપેપરની હે સાહેબ.
એમ ભાઈ ભાઈ ચાર ધામમાંથી એક ધામ બદ્રીનાથ ને આ જ પીસ મેકલે એમ ને.
આ ડિઝાઇન બદ્રીનાથ, કેદારનાથ, બદ્રીનાથ ચાર ધામની અંદર મોકલ્યું હે સાહેબ. હા, સો સો ટકા સાહેબ આ આ જ વસ્તુ સાહેબ. આ એકદમ હેવી છે. આની અંદર આપણી પાસે સાહેબ પચાસ કરતા વધારે ડિઝાઇનો અવેલેબલ રહે એવરી ડે માટે.
આ બધી ડિઝાઇન એની જ છે.
હા, બધી ડિઝાઇનો સાહેબ અલગ અલગ. જો આ આ વુડ શેડની અંદર જો સાહેબ, વુડનની અંદર એકદમ વુડન પ્રીમિયમ, ઓલું ડિઝાઇનેબલ વસ્તુ.
આવો અહીં નજીક આવો. હમ
આ પ્લેનની અંદર સાહેબ અલગ અલગ તમને મળી જાય, જેવા માગો ને એ વસ્તુ મળશે સાહેબ.
હમ હમ આ સ્ટીકર આવે ખાલી ચોંટાડી જો એટલે ભાઈ એકદમ લેટેસ્ટ.
ના સાહેબ, આ છે ફોર્મ શીટ મેં બતાવી ને એ ટાઈપ જ ફોર્મ રોલ આવશે સાહેબ એમ્બોઝની અંદર. તમે ફીલ કરી શકો એમ્બોઝ થ્રી ડિમિનેશન વાળું સાહેબ.
હા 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 બરોબર.
ને આ બી સાહેબ સેલ્ફ એધેસિવ, સ્ટીકર ઉખેડો અને સીધું તમે લગાવી શકો સાહેબ. એ જ વસ્તુ સાહેબ હોલસેલ રિટેલ બંનેની અંદર મળી જાય તમને.
બાય બાય લેટેસ્ટ જ લાગે. હમ હમ પછી આ શું છે? આ
એ સાહેબ એમ્બોઝ રોલ છે આપણી પાસે, કે જે પીવીસી પેનલ ટાઈપની વસ્તુ આવે છે ને સાહેબ, એ રીતે એકદમ સ્ટ્રક્ચરેડ વસ્તુ લાગશે એમ્બોઝ.
હા હા
અને આ બી હંડ્રેડ પર્સન્ટ વોશેબલ જ આવશે.
હા
હા સાહેબ, હા વોશેબલ વસ્તુ એકદમ સ્ટીકર ઉખેડીને સીધી લગાવી શકો.
હમ હમ
અને સાહેબ આનો પ્લસ પોઈન્ટ, આ બધી વસ્તુ મારી પાસે છે ને સિલ્વર ફોઇલિંગની અંદર છે, ડબલ ગમિંગ, ડ્યુઅલ ગમની અંદર સ્ટીકરની અંદર આવશે, જે ભેજ ખાર બધામાં યુઝ કરી શકો સાહેબ.
હમ એકદમ વોશેબલ જ તે એ તે.
ને હંડ્રેડ પર્સન્ટ વોશેબલ આવશે સાહેબ આ વસ્તુ.
ભાઈ ભાઈ આમાં ઘણી ડિઝાઇન લાગે.
એની અંદર બી મોર દેન સાહેબ પચીસ કરતાં વધારે ડિઝાઇનો આપણી પાસે કાયમ માટે અવેલેબલ રહેતી હોય છે સાહેબ આ વસ્તુ.
હવે ભાઈ જો તમે Ahmedabad માં આવતા હો ને તો એકવાર અંબિકા વોલપેપરમાં આવી જાઓ ને તો તમે આ ડિઝાઇન હું તમને કેટલી બતાવું ને હું થાકી જાય અને તમે જોઈ જોઈને થાકી જાઓ, એટલી ડિઝાઇનોનો ખજાનો છે.
સો ટકા સાહેબ, સો સો ટકા સાહેબ.
હા પિયુષભાઈ શું છે? હા
આ ગોપાલભાઈ સ્ટીકર ટાઇલ છે સાહેબ, ને આ બી સેલ્ફ એધેસિવ છે સાહેબ, ડાયરેક્ટ લગાવી શકાય.
હા
અત્યારે કેવું છે કે મોડર્ન સીધું ઉખેડીને લગાવી શકો,
આમ કરો જો સોંટી જ જાય સીધો તમારે. અને આમાં કોઈ કારીગરની જરૂર નહીં, તમે જાતે જ તે લગાડી દો.
સીધું સ્ટીકર વાળો આવશે, કોઈ કારીગરની જરૂર નહીં સાહેબ. દસ મિનિટની અંદર તમારું ફ્લોરિંગ તૈયાર કરી શકો સાહેબ, દસ જ મિનિટ.
અને ફૂલ મજબૂતાઈ વાળું છે હો ભાઈ.
અને હેવીની અંદર આવશે સાહેબ, ડ્યુઅલ ગમિંગ, તમારું ફ્લોર ચેન્જ કરી શકો સાહેબ.
હમ જો આમાં ઘણી બધી ડિઝાઇનો છે, તમને મળી જવાની છે. આ પિયુષભાઈ શું છે?
હા સાહેબ, ગ્લાસ ફિલ્મ છે, તમારા ઘરની અંદર છે, તમારા ઓફિસની અંદર છે, હોટલ રેસ્ટોરન્ટની અંદર તમે જે દેખાય ને આપણે ફ્રોસ્ટેડ આવશે, આની અંદર બ્લેક આવશે, સન કંટ્રોલ અલગ અલગ આવે છે, જે સ્ટીકર હોય ડાયરેક્ટ લગાવી શકો સાહેબ તમે આ. ને એકદમ હોલસેલ ભાવની અંદર આપણે ત્યાં મળી જાય સાહેબ.
બરોબર.
માર્કેટને પચીસ ત્રીસ રૂપિયા છે, આપણે ત્યાં માત્ર દસ બાર રૂપિયા પંદર રૂપિયા સ્ક્વેર ફીટ આ વસ્તુ મળી જાય.
હા
આની અંદર ઘણી બધી અલગ અલગ છે સાહેબ.
આ બધી ડિઝાઇનો અલગ અલગ જો તમે એક થી એક સળિયાથી ડિઝાઇનો છે આમાં.
આ બધી ડિઝાઇનો સાહેબ તમે સ્ટોક જોઈ શકો સાહેબ, આપણો પ્રિન્ટેડ આવશે સાહેબ, બધી અલગ અલગ.
જો પિયુષભાઈ, આ પુષ્પરાજના સંદન જેમ કેમ આ બધા લાકડા જેમ ગોઠવું છે?
અરે સાહેબ, આ તો ખાલી સેમ્પલ છે, સેમ્પલ સાહેબ, કાર્પેટના સાહેબ.
કાર્પેટ છે.
કાર્પેટ સાહેબ, એક મિનિટની અંદર તમારું ફ્લોરિંગ ચેન્જ. આની અંદર ગોપાલભાઈ મારી પાસે પિસ્તાલીસ, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ, ઝીરો પોઈન્ટ પંચાવન, એક એમએમ, દોઢ એમએમ, બે એમએમ સાહેબ, અલગ અલગ ઘણી બધી વેરાયટી આની અંદર મળી જાય સાહેબ.
ઓહો,
તમારું એક મિનિટમાં ફ્લોરિંગ ચેન્જ કરી શકો સાહેબ.
આમ જો, આમ જો, આ તમે નજર જાય એટલું.
જો
આ તો હજી સેમ્પલ છે.
ને આ તો સાહેબ મારો સેમ્પલ ગોડાઉન છે, હજી સ્ટોક તો અલગ બીજી જગ્યાએ પડ્યો છે સાહેબ, જે રિટેલની અંદર બી મળી જાય ને હોલસેલ વેપારીને કે મારી પાસે સાહેબ સો સો રોલ ભરવાડી પાર્ટીઓ પડી હોય, પચાસ પચાસ રોલ, સો સો રોલ, પાંચ પાંચ ટન માલ મારી ત્યાંથી વેપારીઓ લઈ જતા હોય છે.
ઓહો ભાઈ, ઓહો ભાઈ ભાઈ, આ બધા કાર્પેટ જ છે.
ને હવે સાહેબ હું કેવી લાગે ને તમને એક રોલ ઓપન કરીને બતાવું સાહેબ, જોઉં તમને ને તળિયામાં કેવું લાગે એ.
બરોબર,
અને જે કાર્પેટ બતાવીને સાહેબ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ, પંચાવન, એક, દોઢ, બે, એ બધી ઓપનની અંદર સાહેબ આ એકદમ પ્રીમિયમ.
હા હા,
તમારી સ્કૂલ, ઘર, હોટેલ, સ્પા, તમારા બિઝનેસ માટે લઈ જાવ સાહેબ. મારી પાસે દસ દસ રોલ એકારે વેપારીઓ લઈ જતા હોય એ વસ્તુ છે સાહેબ.
બરોબર.
આ કેવું લાગે ને ઘર માટે એ હું તમને બતાવું સાહેબ. આજ સાહેબ અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ થિકનેસ સાહેબ.
તમે જોઈ શકો છો, જોવો ભાઈ.
આ બધા કસ્ટમર સાહેબ.
અને જો અહીંયા જો ખરીદી છે, જો કસ્ટમર અહીંયા લાઈવ છે, જો તમે જોઈ શકો છો, આ બધા અહીંયા ખરીદીમાં જ આવ્યા છે. આ ખાલી સેમ્પલ બતાવવા માટે બતાવ્યા છે, બાકી તો તમને બધું ઓલું છે, સમજ્યા?
આ તો મારો સેમ્પલ સ્ટોક છે સાહેબ
બાકી તમને પેક જ મળશે આખું.
ને એકદમ પ્રીમિયમ વસ્તુ સાહેબ, હેવીની અંદર કશું ન સાહેબ, દસ દસ વર્ષ સુધી આ કાર્પેટમાં કશું ન થાય. એટલું ખરાબ ફ્લોરિંગ હોય છે ને સાહેબ, ખરાબ, એને એક મિનિટની અંદર તમે ચેન્જ કરી શકો ગોપાલભાઈ આ કાર્પેટથી.
એમ
મેં તમને જે બતાવ્યું ને એ વસ્તુ આ. હા સાહેબ, એક મિનિટની અંદર તમારું ફ્લોરિંગ ચેન્જ કરી શકો સાહેબ. તમારું ઘર હોય, ઓફિસ હોય, હોટલ હોય, સ્પા હોય સાહેબ, એક મિનિટની અંદર ફ્લોરિંગ તૈયાર સાહેબ.
ભાઈ ભાઈ ભાઈ, જોરદાર હો. આ કાર્પેટ લગાવેલો તમે જોઈ શકો છો.
અને પાંચ સાત વર્ષ સુધી કશું ન થાય સાહેબ, સો ટકા એમ
ભાઈ ભાઈ, આ શું છે પિયુષભાઈ?
સાહેબ. આ ફ્લોરિંગ માટેની જ વસ્તુ છે, પીવીસી પ્લેન્ક આનું નામ છે સાહેબ. આની અંદર દોઢ એમએમ, બે એમએમ તમને મળી જશે.
હમ હમ
આ જે કોર્પોરેટ ઓફિસ હોય, ઘર હોય, હોટેલ હોય, સલૂન, સ્પા, બધી જગ્યાએ યુઝ કરી શકાય સાહેબ. કાર્પેટની જેમ જ વસ્તુ હોય છે, દોઢ એમએમ, બે એમએમ, અને એકદમ વુડમાંથી સ્પેશિયલી આ પીવીસી પ્લેન્ક આવે છે, પ્રો પીવીસી પ્રોડક્ટમાંથી બનાવેલી એ વસ્તુમાંથી ને એકદમ બ્રાન્ડ આવે સાહેબ.
બરોબર. હમ હમ
આની અંદર બધા અલગ અલગ આઠથી દસ કલર મારે ત્યાં કાયમ માટે એવરી ડે અવેલેબલ હોતા હોય છે સાહેબ આ વસ્તુ.
મળી જશે. બરોબર. પિયુષભાઈ, આ શું છે?
હા ગોપાલભાઈ છે ને, આ જાજમ આપણે જે કહીએ ને બધા સેલિબ્રિટીઓ, બધા રાજકારણીઓ બધા આવતા હોય, જે લગાવતા હોઈએ છે ને આપણે, એ નોનું કાર્પેટ છે સાહેબ.
હા હા હા, બરોબર
ને આપણે ત્યાં બહુ હોલસેલ ભાવથી બહુ ઓછા રેટની અંદર આ વસ્તુ મળી જાય છે. આની અંદર જાડી પાતળી બે ટાઈપ આવે છે સાહેબ, બધી અવેલેબલ છે સાહેબ.
બરોબર.
આ તો આની અંદર બસ ને આ અઢળક કલરો સાહેબ મળી જાય તમને.
આ સામે દેખાય છે એ જ તે બધી? બરોબર. આમાં ઘણા બધા કલર બતાય છે.
આ ઘણા બધા કલરો સાહેબ મળી જાય
ઓહો, આમ જો, જેને રેડ કાર્પેટ જેને રેડ કાર્પેટ જોતી હોય એના માટે રેડ કાર્પેટ પણ છે.
ને એકદમ પ્રીમિયમ વસ્તુ હે સાહેબ આપણી પાસે. આ
જો
સો સો ટકા રેડ કાર્પેટ બી મળી જાય સાહેબ, બધા અલગ અલગ કલરની અંદર.
ઘણા બધા કલર છે અહીંયા અને બધો પેકો પેક જ માલ આવશે.
આ ગ્રાસમાં શું તમે આઈટમ લાવ્યા છે નવી?
સાહેબ? ગ્રાસની અંદર આપણી પાસે આની અંદર બહુ સ્મૂથ, મારી પાસે વિયેતનામનું મટીરિયલ છે, એકદમ બ્રાન્ડ, એકદમ ટીચીસ વાળું હેવી મટીરિયલ છે. આ વસ્તુ તમને મારી પાસે મળી જાય પંદર એમ, જે ક્રિકેટ એકેડેમીમાં યુઝ થાય ને સાહેબ ક્રિકેટ બોક્સ માટે, એ બી પંદર એમએમ તમને મળી જશે મારી પાસે હેવીની અંદર.
હા હા
પછી સાહેબ પચીસ એમએમ મળી જાય ને સાહેબ.
શું પછી?
ગ્રાસ ગ્રાસ હોય પણ આપણે ત્યાં વિયેતનામની વસ્તુ છે સાહેબ, ને એકદમ સાહેબ બ્લુ બેક બ્લેક બેકિંગની અંદર હેવીની અંદર મળી જાય સાહેબ, હેવી ફૂલ સ્ટ્રેન્થ વાળું સ્ટ્રોંગ મટીરિયલ, કચરો નહીં સાહેબ.
બરોબર, જે લોકલ મળે એવું નહીં.
આપણે તો બ્રાન્ડ વસ્તુ રાખવાવાળા માણસ છે સાહેબ.
બરોબર.
એકદમ બ્લુ હેવીની અંદર મળી જાય સાહેબ. તમે જો આ વસ્તુ એકદમ હેવી અને કશું ન થાય સાહેબ. પાંત્રીસ એમએમ મળી જાય, પિસ્તાલીસ એમએમ મળી જાય સાહેબ હેવીની અંદર. મારી પાસે એવરી ડે માટે કમસે કમ દસ હજાર રોલનો સ્ટોક મારે ત્યાં મારા ગોડાઉનની અંદર સાહેબ ગ્રાસનો અવેલેબલ હોય છે એવરી ડે.
દસ હજાર રોલનો? બાય બાય
હું પૂરા ભારતની પર ડે સાહેબ એક હજાર રોલ તો એવરી ડે માટે સેલ કરું છું વેપારીઓની અંદર.
બાય બાય.
રિટેલ તો અલગ સાહેબ મારે ત્યાં, અને એ બી રિટેલ હોલસેલ બંનેની અંદર મળી જાય સાહેબ.
હમ હમ બરોબર. તમને લાગતું હશે ગોપાલભાઈ કઈ જગ્યા ઉપર સડી ગયા. એલા ભાઈ, અંબિકા વોલપેપર વાળા તમારા માટે એટલી બધી લોટ ઓફ ગ્રાસમાં વેરાયટી લઈને આવ્યા છે ને કે તમે જો આ બધો સ્ટોક તો હજી નાનો એવો છે.
આ તો મારું સેમ્પલ છે, ખાલી સેમ્પલ માટે. હજી આનું સ્પેશિયલ ગોડાઉન તો આખે આખું ગ્રાસનું અલગ જ છે સાહેબ.
એમ
એ તો તમે જોઈને અચંબો ભાઈ, એટલું મોટું ગ્રાસ સાહેબ. દસ કન્ટેનર મારે એવરી ડે માટે સ્ટોક હોય છે, દસ કન્ટેનર સાહેબ એવરી ડે.
દસ કન્ટેનર.
એક હજાર રોલનું સેલ છે સાહેબ મારું, એક હજાર રોલથી પ્લસ.
તમે જો ક્રિકેટ બોક્સ બનાવતા હો અથવા તો મંડપ ડેકોરેશનનું કામ કરતા હો તો તમારા માટે છે ને ભાઈ હોલસેલમાં જગ્યા લઈને આવ્યો છું તમારા માટે.
હા, પંદર એવરી ડે સાહેબ આપણે ત્યાંથી પાંચ ક્રિકેટ એકેડેમી એવરી ડે ખુલતી હોય છે, પાંચ ક્રિકેટ બોક્સ.
ભાઈ ભાઈ જો આવું સસ્તું અને સારું અને બેસ્ટ ક્વોલિટીનું તમને મલ્ટી મળી જવાનું છે.
ક્યાંય સાહેબ અંબિકા વોલપેપર સિવાય નામુમકિન છે સાહેબ, મળે જ નહીં, ગેરંટી.
ચાલો તમને સ્ટોક બતાવો. આમ જો નજર જાય ત્યાં સુધી તમને સ્ટોક જ મળવાનો છે. અલગ અલગ ઘણી બધી વેરાયટી તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. એ પિયુષભાઈ, આ બધા આલ્બમ છે ને પડ્યા છે?
અરે સાહેબ, આ આલ્બમ નથી, આ કેટલોગ છે, કેટલોગ બુક સાહેબ. ને અંબિકા વોલપેપરને આપણે પોતાના તેર કેટલોગ ચલાવીએ સાહેબ.
ઓહો,
તમને કાયમ માટે તમને જે આની અંદર વોલપેપર આજે ડિઝાઇન નંબર પેટર્ન નંબર વાળી વસ્તુ હોય, તમે માંગો ને સાહેબ પાંચ વર્ષ પછી વોલપેપર આ ડિઝાઇન માંગો તો બી તો આપણે ત્યાં મળી જાય સાહેબ.
હા હા હા,
ને એકદમ પ્રીમિયમ કલેક્શન સાહેબ.
પાંચ વર્ષ પછી માગો તોય મળે.
પાંચ વર્ષ પછી માંગો ને તો બી એ ડિઝાઇન સેમ યર મળી જાય સાહેબ. આની અંદર ઇન્ડિયન કેટલોગ છે, ઇટાલિયન છે, જર્મન છે, બ્રાન્ડ વોલપેપર તમને મળી જાય સાહેબ. આ બધી વસ્તુ જો એકદમ લક્ઝરિયસ આવશે, લક્ઝરિયસ સાહેબ.
હમ
તમે નજીકથી જોવો સાહેબ, જો આ વસ્તુ
આવો નજીક,
એકદમ પ્રીમિયમ વસ્તુ સાહેબ. જો આ
આમાં બતાવો એવું તો મલ્ટી આવશે.
સેમ યર સાહેબ. આ આ જોવો તમે, આ બધી પ્રીમિયમ વસ્તુ મળી ગયા સાહેબ.
બાય બાય.
જો એકદમ હેવી કલેક્શન સાહેબ.
હમ હમ
લો આ બધી સાહેબ આપણી કેટલોગ બુક છે, તેર કેટલોગ આપણે ચલાવીએ છીએ સાહેબ.
બાય બાય. પિયુષભાઈ, આ બધી શું આઈટમ છે?
ગોપાલભાઈ, આ આપણી પાસે કોઇલમેટ છે સાહેબ. આપણે કોઇલમેટ, સ્નેકમેટ, ટર્ફમેટ આ બધું મળી જાય. કોઇલમેટ છે સ્પેશિયલી આ બધી વસ્તુ ચોમાસા માટે ખાસ, સ્વિમિંગ પુલ હોય તમારે હોટલની અંદર જ્યાં જે લપસીન પડી જતા હોય, તમારા કારની અંદર રાખવું હોય, ઘરના આંગણે રાખવું હોય, એના માટે બેસ્ટ વસ્તુ સાહેબ.
હા
જે ચોમાસાની અંદર લપસીન જે આપણે પડી જાય ને સાહેબ, જે ગંદુ થાય, એના માટેની સ્પેશિયલ વસ્તુ બેસ્ટ આવશે મારી પાસે સાહેબ.
હા હા, આવો નજીક આવો.
આ સાહેબ તમને સ્નેકમેટ છે, જેની અંદર બધા અલગ અલગ કલરની અંદર તમને મળી જશે.
હમ
એ પછી આ કોલમેટ છે સાહેબ, એટલે આની અંદર બી અલગ અલગ કલરની અંદર મળી જાય, જે તમારા ઘરની અંદર તમે યા તો સ્વિમિંગ પુલ ત્યાં યુઝ કરી શકો, હોટલે ગેટે તમે ડોરમેટ તરીકે યુઝ કરી શકો સાહેબ.
બરોબર. હમ હમ.
એ બધા અલગ અલગ કલર મળી ગયા સાહેબ, બધા અલગ અલગ કલર મળી ગયા સાહેબ.
અને આમાં પાછા અલગ અલગ ઘણી બધી ડિઝાઇનો છે. કેટલા કલર છે આપણી પાસે?
અઢળક મારી પાસે સાહેબ આમ પંદર કરતા બી વધારે કલરો અવેલેબલ હોય છે સાહેબ.
હવે માહિતી તો તમને બધી મળી ગઈ છે. એડ્રેસ નંબર આપેલા છે, આજે જ કોલ કરીને પહોંચી જાઓ.